નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. મિત્રો, આજે છે 20મી માર્ચ, એટલે કે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ ઉજવવાની શરૂઆત 2010થી કરવામાં આવી હતી, કારણ કે નાનો એવો જીવ ચકલી કે જે હવે ગામડા અને શહેરોમાં ઓછો થતો જોવા મળે છે. તો આ ચકલીના બચાવ કાર્ય માટે, તેમની સુરક્ષા માટે અને તેમની સંખ્યામાં વધારો કરવાના હેતુથી ચકલી દિવસ ઉજવવાની શરૂઆત કરવામાં આવી. ચકલીના અલગ અલગ પ્રકાર હોય છે, જેમ કે દેવ ચકલી, ઘર ચકલી વગેરે. આ જ ચકલીને હિન્દીમાં ગોરૈયા, તમિલમાં કુરુવી અને ઉર્દુમાં ચીરિયા વગેરે જેવા નામોથી ઓળખાય છે. આ જ ચકલી એ ઇતિહાસ અને સંસ્કૃતિનું પ્રતીક પણ છે. તો આજે ચકલી દિવસ નિમિત્તે આપણે પ્રણ લઈએ કે આપણે વધારેમાં વધારે ચકલીની રક્ષા કરીશું અને સાથે સાથે ચકલી દિવસ નિમિત્તે દરેક જગ્યાએ ચકલીનો માળો બાંધીશું, આપણા ઘરમાં પણ, અને જો બની શકે તો ચકલીના માળાનું દાન પણ કરીશું. તો આવા જ નવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે સતત જોડાયેલા રહો MorbiUpdate સાથે.